જિલ્લાના પાલનપુર તાલુકાના ટોકરીયા ગામમાં 11 વર્ષના બાળકના અપહરણ બાદ હત્યા થતાં ચકચાર. 14 જુલાઈ અપહરણ થયા બાદ 15 જુલાઈના રાત્રે ગામની સીમમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. હત્યાના બનાવના અંગે એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી પોલીસ દ્વારા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ટોકરીયા ગામના મોહમ્મદ શેરસિયા નામના 11 વર્ષના માસૂમ બાળકની હત્યાના પગલે ગામ અને વિસ્તારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા કરી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા બાળકના મૃતદેહને પીએમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લવાયો હતો. એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી બાળકને ન્યાય મળે તે માટે આજે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી હતા. પોસ્ટમોર્ટમ બાદ અત્યારે બાળકની બોડી પરિવારને આપી દેવામાં આવી છે. લોકો દ્વારા આરોપીઓને કાયદાકીય સખ્ત સજા થાય તેવી માંગ ઉઠવા પામી છે.
ગામનો રહેવાસી છોકરો નાનો છે, 11 વર્ષની આશરે ઉંમરે છે એની, અને બહુ સીધો છોકરો છે. એના પપ્પા બી સીધા છે. પણ આ છોકરાને રાતે 10:30 પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિબર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી. અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. જે જવાન છોકરા, બાઇક છે, ગાડી છે, આખું ગામ ખેતર બેતર બધું શોધખોળ કરી નાખી, પણ કંઈ મળ્યું નહોતું. પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે, એ અમે તો કમ્પ્લેન કરી કે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો, તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ. અને સાંજે 7:01 અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પછી અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા, ગઢ પોલીસ ડિપાર્ટમેન્ટ બધાએ, પણ પછી બીજોને આગળ જવા નહોતા દીધા. આટલા સુધી અમને માહિતી છે, આગળ કંઈ માહિતી નથી. એમ પોલીસ ડિપાર્ટમેન્ટ એમનું કામ કરી જાય છે, પણ અમારો સહયોગ આખા ગામનો જવાન, વડીલ, મારી ઉંમરના એ બધા જ એમને કરે છે. અમે કોઈ નડગતરૂપ કરતા નથી. પણ અમારી માંગ એ રહી છે કે જે બી હોય, જે બી સમાજનો હોય, એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરું કાયદા એના ઉપર લાગુ થવા જોઈએ. જે બી કલમો લાગે એ બધા લાગવી જોઈએ, ગમે તે સમાજનો. એટલે પછી બીજાના કોઈને આવી હિંમત ના થાય એટલા માટે આ રજૂઆત કરીએ છીએ. મારું નામ અબ્દુલ રશીદ ઇસ્માઇલ શેરસિયા, વતની ગામ ટોકરિયા. Okay, thank you.